આકાશ, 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 ઉઠો ને, જો કેટલું મોડું થઈ ગયું છે.
હમ.
તમે આજે નોકરી શોધવા માટે જવાના હતા ને, તો ચલો ફટાફટ ઊભા થઈ જાઓ.
આજે નથી જવું.
પણ શું કામ આકાશ?
અરે આજે નથી જવું, શાંતિથી સુવા દે ને.
પણ જોવો તો ખરા ટાઈમ શું થયો છે, 9:30 વાગ્યા છે. આટલા મોડા સુધી ન સૂતું રહેવું જોઈએ.
અરે આજે જ્યાં જવાનું હતું ને ત્યાં મીટિંગ કેન્સલ રહી, એટલા માટે કાલે જવાનું છે હવે, એટલે શાંતિથી સુવા દે.
તો એક કામ કરો, ઉઠીને નાઈ ધોઈને ફ્રેશ થઈ જાઓ, આપણે બંને મંદિરે જઈએ.
હમ.
આકાશ, ચલો ને, ક્યારેક તો વહેલા ઉઠો, ક્યારેક ભગવાનનું નામ લો, અગરબત્તી કરો, ધૂપ દીવા કરો.
હા. મારે ક્યાંય નથી જવું, શાંતિથી સુવું છે, મને શાંતિથી સુવા દે. મગજ મારી ના કર ખોટી.
કેટલું રાત્રે પણ કેટલા મોડા સુધી જાગ્યા કરો છો. રોજ કહું છું ને કે વહેલા સુઈ જાઓ, તો સુઈ જતા હોય તો. અને જ્યાં સુધી તમે નહીં ઉઠો ને ત્યાં સુધી હું પણ ફ્રી નહીં પડું, મારા બધા જ કામ અટકીને રહેશે. આકાશ,
શું છે? શાંતિ લેતી નથી ને શાંતિ લેવા દેતી નથી.
તમે સાંભળતા નથી, ક્યારની એકને એક વાત કરું છું તો.
શું મગજમારી છે સવાર સવારમાં તારી?
હું તમને કેટલા દિવસથી એમ કહું છું કે નોકરી શોધી લો, તો કેમ તમે ધ્યાન નથી આપતા?
અરે જાવ તો છું, શું કરું તો? હે, જ્યાં સુધી નોકરી ના આપે ત્યાં સુધી એ લોકોની માથે ચડીને બેસું?
શું બોલો છો તમે સવાર સવારમાં? અરે આપણે એટલી જ અરજી તો કરી શકીએ ને એ લોકોને. જો એક જગ્યાએ નોકરી ન મળતી હોય ને તો દુનિયામાં બીજી ઘણી બધી જગ્યાઓ છે, તપાસ કરો, ઇન્ટરવ્યુ આપો, વાત કરો કોઈને.
વાહ, ખાવાના ખેલ નથી. મારી રીતે બધી મહેનત કરું જ છું, ન કરતો હોય તો તો ઠીક છે. આ ઘરના બધા સભ્યો હવે છે ને બસ મને ટક ટક કરવામાંથી ઊંચા નથી આવતા. હા, અત્યાર સુધી મમ્મી પપ્પા તો મગજમારી કરતા જ હતા, અને આ માથે પડેલી મારી ફઈ એ પણ કઈ ઓછી નથી. એ પણ જ્યારે પણ સંભળાવવાનો મોકો મળે ને ત્યારે સંભળાવી લે છે.
આકાશ,
બધાની શાંતિ ઓછી હતી કે હવે તું પણ આવી.
સાચું કહું ને તો ફઈ નથી માથે પડી, માથે અત્યારે તમે પડ્યા છો. પોતાના ઘરની જવાબદારી લેવાની ઉંમરમાં તમે સુતાર્યો છો, કોઈની વાત નથી સાંભળતા અને કોઈ કાંઈ કહે એટલે બસ અપમાન જ કરો છો. ભૂલ આમાં તમારી છે, ફઈની કે અમારી કોઈની નહીં.
વાહ, એટલે બધું હું જ કરું છું. તમે બધા તો દૂધના ધોયેલા છો, તમારી તો કોઈ દિવસ ભૂલ જ નથી હોતી.
હું એવું નથી.
સારું થયું કે તમે છે ને સારા માણસો બની ગયા, બાકી આ દુનિયાનું શું થાત? મારી જેવા બધા ખરાબ જ હોત.
સાચી વાત છે તમારી. તમારા જેવા ખરાબ માણસો હોત ને તો આ દુનિયા તહેસ મહેસ થઈ ગઈ હોત.
એટલે તું મને ખરાબ કહે છે? હમ?
તો શું કહું તમને? તમને આખું ગામ ખરાબ લાગે છે પોતાની જાતને મૂકીને, તો શું કહું તમને?
હું છે ને મારી રીતે બધી મહેનત કરું છું, છતાં પણ તને ખરાબ લાગતો હોય ને તો શું ખરાબ? હવે કઈ કેવું
જે હોય તે. મારે કઈ સાંભળવું નથી. ઊભા થઈને રૂમની બહાર નીકળો એટલે હું કામ કરું.
નથી થવું, ઊભું પણ નથી થવું અને આ રૂમની બહાર પણ નથી જવું.
તો સારું કહેવાય, ભિખારીની જેમ પડ્યા રહો રૂમમાં.
મને ભિખારી કીધો, મને ભિખારી કીધો. તારું છે ને હવે વધી ગયું છે. શાંતિથી રૂમની બહાર જતી રહે, મારો મગજ ખરાબ ના કર.
મગજ છે તમારી પાસે તો મગજ ખરાબ કરું? અરે 5 રૂપિયાનું કામ કરવું નથી અને આખા ઘરને દબાવવા નીકળ્યા છો. જો આજે પહેલી અને છેલ્લી વાર હાથ ઉપાડ્યો છે, હવે બીજી વાર હાથ ઉપાડશો ને તો ઘર મૂકીને જતી રહીશ.
શાંતિથી રૂમની બહાર જતી રહે, બાકી જો વધારે મારો મગજ ગરમ થયો ને તો એક કરતા બીજી થશે.
હું અહીંયા જ બેસીશ. તમારો એકનો રૂમ નથી, રૂમ મારો પણ છે, સમજ્યા?
મારો પણ રૂમ છે. જ્યારે જુઓ ત્યારે મગજમારી, મગજમારી ને મગજમારી, તેના સિવાય બીજું કઈ આવડતું નથી લોકોને. હવે મોડું નહીં થાય, હવે કામ નહીં અટકે બધા.
હવે તમને ઊંઘ પણ નહીં આવે ને?
શું કામ નહીં આવે? મને તો આવશે એવું.
સુતા રહો. હું તો કહું છું કે સુતા જ રહ્યો.
એ સૂતો રહીશ, એવું લાગે ને તો સાવ સાવ સુઈ જઈશ. મારે એ જ જોઈએ છે કે ઘરમાંથી ઘરનો ભાર ઓછો થાય.
શું થયું? કઈ ભાળ મળી? ક્યાં છે આકાશ? ક્યાં છે મારો દીકરો? બોલો ને,
આકાશનો ક્યાંય પતો નથી અત્યારે તો. એના ભાઈબંધ દોસ્તારો જ્યાં નોકરી કરતા હતા ને ત્યાં પણ બધે મેં ફોન કરીને પૂછ્યું, પણ બધા કહે છે સવારથી અહીંયા તો નથી આવ્યો.
ક્યાં ગયો હશે મારો દીકરો? શું કરતો હશે? કઈ હાલતમાં હશે?
તું શાંતિ રાખ. આ બધા સગાવાલાને પણ ફોન કરીને પૂછી લીધું છે, પણ એ બધાને પણ ખબર નથી કે આ છોકરો ક્યાં ગયો હશે.
એટલે શેઠ, આ નાના શેઠની કોઈ ભાળ નથી મળી?
ભાઈ, એ જ વાત કરું છું, બધી જગ્યાએ તપાસ કરી પણ કોઈ જગ્યાએથી સારો ફોન નથી આવ્યો કે અહીંયા છે. પણ હું શું કહું છું, તો આ બધી ચિંતા મૂકી દે. સવારે ગયો છે ને, સાંજે આવી જશે.
શું ચીન તમારે બોલી લેવું છે બધું. આ છે ને પેલી કપાતર સેજલના કારણે જ થયું છે બધું. મારા છોકરાનું મગજ ફેરવી કાઢ્યું એને. મારો છોકરો ક્યાં જતો રહ્યો હશે?
પણ તું સેજલ વહુને શું કામ દોષી ઠેરવે છે?
તો કોને કહું?
અરે એને બિચારીએ તો એની ફરજમાં આવે કીધું કે ભાઈ તમે ઊભા થાવ અને કામ પર જાઓ. અને તને તો ખબર છે, જેનો આદમી કામ પર ન જતા હોય ને એના ઘરનાને કેટલી ફિકર થતી હોય. એટલે બિચારી એની રીતે એને કીધું, તો એને થોડી ખબર હતી કે આ છોકરા આ રીતે જતો રહેશે કીધા વગરનો.
તો પણ આવી રીતે બોલાય? એને કેટલું ખોટું લાગ્યું હશે. અરે કોણ જાણે કઈ પરિસ્થિતિમાં હશે, ક્યાં હશે મારો છોકરો.
અરે પણ કઈ પરિસ્થિતિ, એટલી બધું શું કામ લાંબુ વિચારે છે? હજી આજે સવારે ગયો છે, હજુ સાંજે નથી પડી.
તમે માં નથી ને એટલે તમે આવી રીતે બોલી શકો છો. મારી પર શું વીતે છે તો હું જ જાણું છું.
હું તારી વાત સમજી શકું છું, પણ કોઈ વાતને થોડીક નિરાંત રાખવી પડે ને. બધું થઈ રહેશે ને આવી જશે. અને મને તો અંદાજ છે કે એ છે ને સાંજ પહેલાનો ફોન આવી જશે કે પપ્પા તમે ચિંતા નહીં કરો, એમ કેમ આવી જશે. એટલે તું છે ને આ બધી ચિંતા મૂક. અને ભાઈ એવું લાગે ને તો આને કે કોફી પીવડાવ. મને લાગે ને ખાધું નહીં હોય બપોરે હોત કઈ.
હા શેઠાણી, શેઠ હાચું જ કહે છે, તમે ચિંતા કરો માં, આવી જશે આકાશભાઈ ઘરે. એ ક્યાં હશે ભાઈ પણ દોસ્તારોને મળવા, જેની તમને ન ખબર હોય.
ઓળખું છું એના મગજને. અને કોઈ વસ્તુ મગજ પર લઈ લે છે ને તો પછી આવી રીતે જતો રહે છે. અને હવે ખબર નહીં ક્યારે પાછો આવશે મારો છોકરો.
પણ શું એકની એક વાત, ક્યારે આવશે ક્યારે આવશે? કે નાનો કીકલો તો નથી કે કઈ ખોવાઈ જાય અટવાઈ જાય, અણસમજુ નથી, એ મોટો છે, એની જવાબદારી એ સમજે છે. એટલે તું આ બધી ચિંતા મૂક ને તું ભાઈ એને કોફી પીવડાવ, કારણ કે આ છે ને એના મગજ ઉપર આ બપોરની ભૂખી હશે ને એટલે જ આ રીતને માથું ચડી ગયું છે. તું કોફી બનાવી દે એને.
હા લાવો.
બધી વસ્તુને આમ રમતમાં લઈ લો છો તમે. મગજ પર લો ને થોડુંક.
અરે પણ તું જોવે એમ હું બહાર ગયો હતો કે નહીં? બધી જગ્યાએ મેં તપાસ કરી, ફોન કર્યા, મારી રીતે જેટલું થતું તે બધું કર્યું છે કે નહીં?
આ તમારી પાછા આવી ગયા છો તમે.
અરે શું આટો મારીને પાછો આવી ગયા છો? તને એટલો પણ વિશ્વાસ નથી કે મેં ફોન નહીં કર્યા હોય કોઈને? એટલે તું શું વિચારે છે? આ બધું વિચારવાનું બંધ કરી દે, ખોટો મગજ બગડે તારો.
તમે શાંત બેસો. તમને ખબર છે આ ઘરમાં કકરાટ કરીને ગયો છે અને એક તો મગજનો એટલો તમસી છે ને, મને તો એ ચિંતા છે કે થોડું પગલું ન ભરી દે આ.
અરે પણ કેવા ગાંડા જેવા વિચાર કરે છે.
અને
મને મારા છોકરા પર વિશ્વાસ છે કે કોઈ આડું પગલું નહીં ભરે.
અને હું એને નાનપણથી ઓળખું છું, મેં મોટો કર્યો છે એને, એટલે મને પણ ખબર છે.
તું એક કામ કર, આ બધા વિચાર પડતા મૂક, તારા રૂમમાં જઈને આરામ કર. આ નટવર હમણાં કોફી બનાવે ને પી અને શાંતિથી આરામ કર, જા.
નથી આરામ કરવો મારે. મારો છોકરો આવશે ને ત્યારે જ હું કોફી પીશ. નથી મારે કઈ ખાવું પીવું.
ઠીક છે, તારી મરજી, બીજું તો હું શું કહું.
એમ તમે શું કહેવાના હતા?
સાલી કપાતર, શું કરે છે તું આ? હા, તારા ઘરમાં રહેવું છે જલસાથી. મારા છોકરાની હાલત તે શું કરી? મારો છોકરો ઘરની બહાર નીકળી ગયો.
શું શું થયું મમ્મીજી, કેમ રડો નાખો છો?
ક્યાં ગયો છે મારો છોકરો, બોલ?
આકાશ હમણાં થોડી વાર પહેલા તો ઘરમાં હતા.
વાહ, એટલે તને ખબર પણ નથી કે મારો છોકરો ઘરમાં છે કે નથી એમ? હા, બંધ કરી દે તારા નાટક. આ શું કર્યું છે તે? તે શું કીધું છે મારા છોકરાને?
મેં કાંઈ નથી કહ્યું મમ્મી, હું તો બસ એમને ઉઠાડીને સમજાવવા ગઈ હતી કે નોકરી શોધવા જાઓ, અને અમારી બંનેની વચ્ચે થોડી રકઝક થઈ ગઈ બસ.
થોડી રકઝક થઈ ગઈ? હા, થોડી રકઝક થઈ ગઈ. તું કોને બનાવે છે આ? હા, આ શું બોલે છે તું?
સાચું બોલું છું મમ્મી, શું થયું છે એ કહેશો મને? મને કાંઈ વાત નહીં.
જો મારા છોકરાને કઈ થઈ ગયું ને તો હું તને જીવતી નહીં મૂકું, યાદ રાખજે.
પણ શું થશે આકાશને? કંઈ નથી થયું, થોડી વાર પહેલા જ ઘરમાં હતા. રો હું બોલાવું.
આકાશ નથી મારો છોકરો ઘરમાં.
શું
ભાભી, આ કોને સમજાવો છો અને કોની સાથે વાત કરો છો? એને પડેલી હોય તો એને ખબર હોય ને. આ આકાશ છે ને, જ્યારથી આને પરણીને લાવ્યો છે ને ત્યારથી ઉદાસ જ રહે છે. ખબર નહીં એણે શું કરી મૂક્યું છે. મને તો લાગે છે કે આણે છે ને કંઈક કાળું દોરું કરી નાખ્યું છે આપણા આકાશ પર.
ફાઈ, શું બોલો છો તમે?
બરાબર બોલે છે કોઈ તારા. હા, બરાબર જ બોલે છે. આ તારા નાટક જોઈને તો એવું જ લાગે છે કે તને તારા ઘરવાળાની જરા પણ પડી નથી.
જો મમ્મીજી, હું માનું છું કે અમારી વચ્ચે રકઝક થઈ હતી, આકાશે મને થપ્પડ પણ મારી, પણ મેં તમને આવીને કહ્યું કઈ? કારણ કે મને પણ ખબર હતી કે નાની અમથી વાત છે, હમણાં પતી જશે.
લખણ ખોટી છે તું તો થપ્પડ ખાય પણ શું ફરક પડી ગયો? પણ તે મારા છોકરાને એવું તો શું કીધું કે મારો છોકરો ઘર છોડી ચાલે ગયો?
મમ્મી, મેં કાંઈ નથી કીધું, મેં તો ફક્ત એટલું જ કહ્યું કે નોકરી શોધી લો, આટલા મોડા સુધી સૂતા રહેશો ને તો ઘરમાં સારું ન કહેવાય.
હા, તો એવા તમે સમજાવત ને એને, તારે શી જરૂર હતી? જો સાંભળી લે, કાન ખોલીને સાંભળી લેજે મારી વાત. જો મારો છોકરો આ ઘરમાં ન આવ્યો ને તો તારું જીવવાનું હરામ કરી દઈશું.
ભાભી, આ કોને સમજાવો છો? આને કઈ સમજાવવાથી ફરક પડવાનો છે? અને સમજાવાય નહીં, આને તો બે ઠોકી અપાય.
શું બોલો છો ફાઈ તમે?
બસ હવે સામે બોલવાનું બંધ કરે, તારું કામ કર.
મમ્મીજી, હું તો મારું કામ જ કરતી હતી, તમે લોકો આવીને ગુસ્સો કરો છો. અને રહી વાત આકાશની, તો એ આવી જશે, એ ક્યાંય નહીં જાય ઘર છોડીને. મને વિશ્વાસ છે કે મને છોડીને ક્યારેય ના જાય.
હા,
તારામાં એવું તો શું છે કે તને છોડીને નહીં જાય? આ તને પરણીને લાવ્યો ને ત્યારથી તો એ દુખી થઈ ગયો છે અને તને છોડીને નહીં જાય. વાહ, કેવી વાત કરે છે આ.
ભૂલ થઈ ગઈ છે કે આને ઘરમાં લાવ્યા છીએ. ચાલ કામ કર.
અને સાંભળ, આકાશ ઘર છોડીને ગયો છે ને તો એને પાછો લાવવાની જવાબદારી છે ને ફક્ત ને ફક્ત તારી છે. કારણ કે તારા ઝઘડાના લીધે અમારો દીકરો ઘર છોડીને ગયો છે. તો અમારો દીકરો ઘરમાં નહીં આવે ને ત્યાં સુધી તને એ સુખેથી નહીં રહેવા દેશું.
યાદ રાખજે. શું કીધું?
મમ્મી.
એટલે છે ને તું ગમે તે કર, ગમે તે કરી લે, પણ આકાશ અમને અમારા ઘરમાં જોઈએ, નહીં તો પછી તારી એવી ભલે કરશું ને કે જોવા જેવી થશે. ચાલો ભાભી.
સેજલ બેટા, હું બજારે જાઉં છું, કંઈ તમારે લાવવાનું હોય તો કહી દ્યો, લેતો આવું.
કાંઈ નથી લાવવાનું, જાઓ તમે.
બેટા, કેમ આટલા ઉદાસ બેઠા છો? કંઈ થયું છે તમને? શું થયું?
કઈ નહીં, આ જુઓ ને, આકાશ સવારથી ઘરેથી નીકળી ગયા છે અને મારા સાસુ અને મારા ફૈજીનું કહેવાનું એવું છે કે મારા કારણે ઘર છોડીને જતા રહ્યા છે. પણ તમે જ કહો ને કાકા, એમાં મારું શું વાંક છે? આકાશ જોબ નથી કરતા, કંઈ કામ ધંધો નથી કરતા, એટલે હું એમને ટોક્યા કરું છું અવારનવાર કે જેથી કરીને ઘરના લોકો એમને કંઈ ના કહી શકે. મને નહોતી ખબર કે આ વાત આટલી લાંબી થઈ જશે અને મારા સાસુ ને મારા ફૈજી મને જ બોલશે.
સાચી વાત છે બેટા, બધી જ વાત હું જાણું છું. આ આકાશ ઘર છોડીને ગયો ને એમાં તમે જવાબદાર નથી, પણ જવાબદાર છે તમારા સાસુ અને આ રીસામણે આવેલા તમારા ફઈ. પણ આ દોષનો ટોપલો છે ને તમારા ઉપર જ ઠાલવશે. સારી રીતે જાણું છું આ વાત.
પણ હું એ લોકોને કેવી રીતે સમજાવું કે આકાશના ઘર છોડવાની, પણ હું એ લોકોને કેવી રીતે સમજાવું કે આકાશ ઘર છોડીને ગયા એમાં મારો કોઈ દોષ નથી, હું સાવ નિર્દોષ છું. એ પોતાના મનની મરજીના માલિક છે, ગમે ત્યારે જાય ગમે ત્યારે આવે, એમાં મારું થોડી ચાલે.
સાચી વાત છે તમારી બેટા. આમેય માણસ જાત હોય ને એમને કામ તો કરવું જ પડે, અને ખાસ કરીને લગ્ન થઈ જાય પછી એને જવાબદારી ઉઠાવવી જ પડે. અને જો ન ઉઠાવે ને તો મરદ હોવાના નામે કલંક કહેવાય.
હવે મારે શું કરવું? આકાશ ક્યાં ગયા હશે, શું કરતા હશે, મને કાંઈ નથી ખબર. અને જ્યાં સુધી એ ઘરે નહીં આવે ને ત્યાં સુધી આ લોકો મને પણ જીવવા નહીં દે. સાચે હું ટેન્શનમાં આવી ગઈ છું. આકાશ ફોન પણ ઉપાડતા નથી માં.
સાચી વાત છે. શેઠને પણ હું એ જ ચિંતામાં જોઉં છું, એ પણ એને ગોતવા જાય છે અને ખાલી હાથે પાછા આવે છે. પણ હું શું કહું બેટા, મારી પાસે એક રસ્તો છે, જો તમે કહો તો બતાવું.
રસ્તો કાકા જલ્દી બતાવો ને, તમે જે કહેશો ને એ કરવા માટે હું તૈયાર છું. બસ એક વખત આકાશ ઘરે આવી જાય.
આ હું શું કહું, તમારા કુળદેવી માં ખોડિયાર હાજર હજુર છે. હું તો કહું તમે એના શરણે જાઓ, કારણ કે ખોડિયારમાં જે છે ને એ દુખિયાના બેલી છે, બધાયના દુઃખ હરનારી માં છે. જો સાચા મનથી અને શ્રદ્ધાથી તમે એની આગળ હાથ જોડશો ને તો તમારી અરજ જરૂર સાંભળશે.
તમને એવું લાગે છે કે માતાજી મારી વાત સાંભળશે?
કેમ નહીં? શું કામ નહીં સાંભળે? અરે તમારી શું કોઈ પણ વ્યક્તિની વાત માં તો સાંભળે. બસ એમાં ભક્તિ ભાવ અને સાચા હૃદયની જરૂર છે, બીજી કંઈ જરૂર હોતી નથી. હું તો એમ કહું તમે એના શરણે જાઓ ને તો આકાશ જરૂર ઘરે પાછો આવી જશે.
ઠીક છે કાકા, જો મારી શ્રદ્ધા અને માતાજીની કૃપાથી આકાશ ઘરે આવી જતા હોય ને તો હું માતાજીના પગમાં પડી જઈશ, ચરણોમાં. તો હું માતાજીના ચરણોમાં પડી જઈશ. મારો જીવ આપવો પડશે ને તો પણ આપી દઈશ. મને વિશ્વાસ છે કે મારી માં મારું કામ જરૂરથી કરશે.
એકદમ સાચું કીધું બેટા તમે. આમેય તમારી માં જે કુળદેવી ખોડિયારમાં છે ને, આ કળિયુગની અંદર હું કહું ને તો એકદમ જીતી જાગતી છે. અને જો એના શરણોમાં તમે જશો ને તો એ તમારી અરજ જરૂર સાંભળશે. તમને ખાલી હાથે તો પાછા નહીં જ આવવા દે, એટલો મને વિશ્વાસ છે.
ઠીક છે, હું એ જ કરીશ હવે.
સમજો બેટા, બહુ ચિંતા નહીં કરતી હે. આકાશ જરૂર પાછો ઘરે આવી જશે. કંઈ લાવવાનું છે તારે તો હું લઈ આવું.
હમ. જાઓ તમે.
હા, આવી જશે, બધું ઠીક થઈ જશે. કારણ કે માં ખોડિયાર છે ને બધાય સારાવાના કરશે. હા, જય માતાજી.
જય માતાજી.
હા વિકાસ, હા હું આકાશના પપ્પા બોલું છું. હા તો તને આકાશને કઈ ફોન બોન તારા પર આવ્યો હતો? નથી આવ્યો? ના ના, એવું કાંઈ નથી, પણ એ સવારથી ઘરે નથી આવ્યો ને એટલે મને ચિંતા હતી, એટલે તને પૂછ્યું કે તારી પાસે આવ્યો કે નહીં, તને મળ્યો કે કઈ ફોન બોન આવ્યો? ના ના, એવું કઈ વાંધો નથી. હા, હું ખબર મળે એટલે કહીશ. ઓકે.
શું થયું?
એનો મિત્ર હતો ને, એને હમણાં ફોન કર્યો, કદાચ એની પાસે ગયો હોય.
નથી ગયો ને?
ના સરલા, હું તો તને એમ કહું છું, તું આ સેજલ વહુને શું કામ હેરાન કરે છે? એને શું કામ ખીજવાય છે? મેં સાંભળ્યું કે તે એને જેમ તેમ લોંદાવી નાખી રસોડામાં. આમાં એનો કોઈ વાંક નથી.
એનો જ વાંક છે. તમે છે ને બોલવાનું બંધ કરી દો હવે.
અરે પણ હું તો એમ કહું છું કે આકાશ છે ને ઘણા ટાઈમથી નોકરી શોધતો હતો.
તમે ચૂપ થઈ જાઓ.
એને
આ બધી મનગઢંત કહાનીઓ છે તમારી.
અરે બાપા, મનગઢત નથી.
અરે બંધ થઈ જાઓ, હું કહું છું ને. એ સાલીએ છે ને મારા છોકરા જો ઝઘડી એટલે મારો છોકરો છે ને ઘર છોડીને જતો રહ્યો. અને આમાં કોઈનો વાંક નથી, એ કપાતરનો જ વાંક છે. ખબર નહીં કયા ચોઘડિયામાં લઈ આવી છું એના ઘરમાં.
અરે પણ એમ તું એના પર શું કામ દોષનો ટોપલો ઢોળે છે?
તો કોને કહું?
મને ખબર છે આકાશનો સ્વભાવ છે ને, હમણાં નોકરીમાં ડિસ્ટર્બ રહેતો હતો એટલે એ ત્રાસી ગયો છે, માઇન્ડમાં ડિસ્ટર્બ રહેતો હતો એટલે બહાર નીકળી ગયો છે. એમાં વહુને શું કામ વારે વારે દોષ આપો છો તમે લોકો?
મોટા ભાઈ, આ બધી વાતોમાં છે ને તમને જરાય ખબર પડતી નથી. આ તમે છે ને બહુ ભોળા છો. આ સાચે કહું ને ભાભી, મારા ભાઈ બહુ ભોળા છે. આ છે ને બૈરીઓની વાતમાં છે ને તમને નહીં સમજ પડે. આ છે જેવી ખબર નહીં, જ્યારથી એના પગલા પડ્યા છે ને ત્યારથી આકાશનું તો જીવતર જ નકામું થઈ ગયું છે.
હા,
આમ દુખી ને દુખી જ રહેતો હોય છે. એટલા માટે જ કહું છું કે આને છે ને ઘરમાં રાખવા જેવી જ નથી.
બસ હો કવિતા, તું તો બોલતી જ નહીં, તારા મોઢામાં આ શબ્દો શોભતા નથી. અને તું શું છે ને એનો વિચાર કર. તું આ સેજલ વહુને ખરાબ કહે છે, તું તારો તો વિચાર કર. આ 3 વર્ષથી ભાઈના ઘેર આવીને બેઠે છે, શું કામ? તને તારી સાસુ તારે જામતું નથી, તારા સસરા સાથે જામતું નથી, તારા ઘરવાળાને જામતું નથી, એટલે છે ને તારે તો બોલવાનો કોઈ અધિકાર જ નથી.
કેવી વાત કરો છો ભાઈ? આમ મને દુઃખ હોય મારે સાસરીમાં તો હું મારા ભાઈના ત્યાં ન આવું?
આ તો ભાઈને તો આવો, પણ ચૂપચાપ બેઠા બેઠા રોટલા ખાઓ.
અરે બસ કરો તમે બંને, વાત કઈ ચાલે છે ને ક્યાંથી ક્યાં પહોંચાડી દો છો? અહીંયા વાત ખાલી સેજલનો છે. રામ એક નંબરની લુચ્ચી છે, એની જ ઘરમાં ઝઘડો કરો ને મારો છોકરો જતો રહ્યો છે. વાત અહીંયા છે, શું કામ બેન માને ખોટે ખોટું બોલો છો? ઘર કામનું બોલ બોલ કરો છો, છોકરાને ગોતો ને તમે.
અરે પણ કેટલું બોલે છે તું? આને હક નથી એમ તને પણ શક નથી. મેં કીધું ને કે હું આકાશની તપાસ કરું છું અને હજી એવું લાગે તો પાછો જાઉં છું, બસ તપાસ કરું છું.
જો મારો છોકરો નહીં મળ્યો ને પેલી નાલાયક લુચ્ચીને તો ઘરમાંથી બહાર કાઢી મૂકીશું, એને જીવવાનું હરામ કરી દઈશ.
અરે
સાચી વાત છે ભાભી તમારી. હા, એને અહીંયા રખાય જ નહીં. હા, ભાઈને છે ને કઈ સમજાતું નથી.
અરે બસ કર ને, તું એ મારું લોહી પીવા આવી છે અહીંયા. જાઉં છું ને,
જાઓ ને પણ વગર વગર ફોટો ગુસ્સો કરવો છે બસ.
લેવા દેતા નથી.
ભાભી, ભાઈ ગયા ને, હું શું કહું છું, આ તમે જે કહ્યું ને કે પેલી સેજલને ઘરમાંથી કાઢી નાખવાની છે, તો એના પર છે ને અડગ રહેજો.
હા. હમ.
હા, આપણો દીકરો નહીં મળે તો આપણે વહુને હાચવીને શું કરવાના?
હા વળી એ તો છે જ ને, વહુને હું પૂજવાની છે પછી ઘરમાં. આજે મારો છોકરો નહીં મળ્યો ને તો તું જો હું ઘરમાં શું કરું છું.